Hello friends, welcome back to Food se Fitness. આજે આપણે બનાવીશું
અચાનક મહેમાન આવે કે પછી કોઈ શુભ પ્રસંગ હોય કે પછી ગળ્યું ખાવાનું મન થાય ત્યારે એકદમ ફટાફટ બની જાય એવું ગોળવાળું ગુજરાતી ઓરમું. તો આને ફાડા લાપસી પણ કહેવામાં આવે છે. એકદમ ટેસ્ટી એવું બને છે અને આજે આપણે આ ઓરમું થોડી હેલ્ધી રીતે, એટલે કે ખાંડ વાપર્યા વગર ગોળ સાથે બનાવ્યું છે. તો ગોળ સાથે આપણે નોર્મલી જ્યારે ઓરમુ કે ફાડા લાપસી બનાવતા હોઈએ ત્યારે એવો પ્રોબ્લેમ થતો હોય કે ફાડા ચવડ થઈ જતા હોય અને એકદમ એ ડ્રાય જેવું બનતું હોય. તો આજે હું બધી જ નાની નાની ટિપ્સ અને ટ્રીક્સ સાથે આ ગુજરાતી ઓરમું તમારી સાથે શેર કરું છું. આ રીતે તમે બનાવશો તો પહેલી વારમાં જ એકદમ પરફેક્ટ બનશે અને બધાને બહુ જ ભાવશે. તો ચાલો રેસિપી શરૂ કરીએ. રેસિપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં એકદમ ટેસ્ટી અને ઝટપટ બની જાય એવું ગુજરાતી ઓરમુ કે પછી ફાડા લાપસી બનાવવા માટે અહીંયા મેં લીધા છે એક વાડકા જેટલા ઘઉંના ફાડા. તો ઘરમાં રહેલો કોઈ પણ કપ કે વાટકીનું માપ સેટ કરી અને તમારે આ ફાડા લાપસીને તૈયાર કરવાની છે. જેટલા તમે ફાડા લો છો એટલો જ તમારે ગોળ લેવાનો અને એના કરતાં થોડું ઓછું, એટલે કે 3/4 વાડકા જેટલું અહીંયા મેં ઘી લીધું છે. અહીંયા તમે ફાડા બનાવવા માટે ગોળની જગ્યાએ ખાંડ પણ વાપરી શકો છો. હવે અહીંયા ખાસ તમારે ધ્યાન રાખવાનું છે પાણીના માપનું, અને પાણી ક્યારે અને કેવી રીતે ઉમેરવું એ પણ ધ્યાન રાખવાનું છે. તો સૌથી પહેલાં આપણે પાણીનું માપ જોઈ લઈએ. તો મેં આ એક વાડકો ફાડા લીધા છે, તો આપણે એની સામે 4 વાડકા જેટલું પાણી, તો આ રીતે નોર્મલ અત્યારે રૂમ ટેમ્પરેચરવાળું મેં 4 વાડકા પાણી લીધું છે, જેને આપણે એક તપેલીમાં ઉમેરી દઈશું અને આ પાણીને આપણે એકદમ સારી રીતે ગરમ કરવાનું છે. તો ધીમા ગેસ પર આપણે પાણીને ગરમ કરવા રાખી દઈશું. આપણે ફાડામાં ક્યારેય ઠંડુ કે રૂમ ટેમ્પરેચરવાળું પાણી નહીં ઉમેરીએ, એનાથી ફાડા લાપસી કે ઓરમું ચવડ થઈ જાય છે. તો આપણું ધીમા ગેસની ફ્લેમ પર પાણી ગરમ થાય ત્યાં સુધીમાં આપણે આ રીતની એક મોટી અને પહોળી એવી કડાઈ લેશું અને એની અંદર આપણે ઘી ઉમેરી દઈશું. હવે આપણું ઘી ગરમ થાય એટલે તરત જ આપણે એમાં ઘઉંના ફાડા, તો આ રીતે આપણે જે 1 કપ ઘઉંના ફાડા લીધા એને ઉમેરી દઈશું. અને હવે આપણે ગેસને ધીમો કરી ધીમા ગેસની ફ્લેમ પર આ ફાડાને શેકવાના છે.
તો ઘી સાથે શેકાયેલા ફાડાનો સ્વાદ બહુ જ સારો એવો લાગે છે. ખાસ તમારે ફાડાને ધીમા ગેસની ફ્લેમ પર લગભગ 5 મિનિટ માટે શેકવાના છે. આ રીતે કન્ટિન્યુ તમારે એને ચલાવતા રહેવાનું. તો પહેલાં તમે 2-3 મિનિટ થશે એટલે ફાડા આવા તમને વ્હાઈટ જેવા દેખાવા માંડશે અને પછી જેમ જેમ તમે એને શેકતા જશો એમ એમ એનો આવો હલકો એવો બ્રાઉન કલર થઈ જશે. તો અહીંયા તમે જો આ રીતનો એકદમ લાઇટ જેવો બ્રાઉન કલર થશે. પણ આને તમે જો ફાસ્ટ ગેસે શેકશો તો એકદમ ફટાફટ ફાડા બ્રાઉન થઈ જશે અને એનો સ્વાદ કડવો થઈ જશે. એટલે ખાસ તમારા ફાડા ધીમા ગેસની ફ્લેમ પર આ રીતે હલકા ગોલ્ડન બ્રાઉન જેવા થાય અને ઉપરની સાઈડ તમને આવું ઘી દેખાવા માંડે, સાથે તમને શેકાવાની સુગંધ આવે ત્યાં સુધી તમારે ફાડાને શેકવાના છે. તો ઘડિયાળમાં જોઈ 5 મિનિટ જેવા શેકશો એટલે એકદમ સારી રીતે તમારા ફાડા શેકાઈ જશે. હવે તમે જોઈ શકો છો ઉમેરેલું બધું જ ઘી આ રીતે અલગ થઈ ગયું છે. તો સેન્ટરમાં આપણે આ રીતે ઘીમાં 2 નાના તજના ટુકડા, 2 એલાયચી અને 3 જેટલા મેં લવિંગ લીધા છે. બહુ સારો એવો ટેસ્ટ લાગે છે તજ, લવિંગ અને એલચીનો. એની સાથે મેં 2 ટેબલ સ્પૂન કાજુ, 2 ટેબલ સ્પૂન બદામ, 2 ટેબલ સ્પૂન પિસ્તા અને 2 ટેબલ સ્પૂન જેટલી કિસમિસ લીધી છે. તો ડ્રાયફ્રૂટ્સ તમને જે પ્રમાણે ફાડામાં ઉમેરવા હોય ઓરમામાં એટલા તમારે લઈ લેવાના અને આ સમયે ઉમેરી દેવાના, એટલે એકદમ સારી રીતે ઘી સાથે આપણા ડ્રાયફ્રૂટ તળાઈ જશે. તો થોડા એવા ડ્રાયફ્રૂટ રોસ્ટ થાય ત્યારે હવે આપણે આમાં પાણી ઉમેરવાનું છે. તો અહીંયા આપણે જે પાણી ગરમ મૂક્યું હતું એ તમે જુઓ ધીમા ગેસ પર આ રીતે સરસ ઉકળવા માંડ્યું છે. તો આ રીતનું ઉકળતું પાણી આપણે થોડું થોડું કરી અને ઉમેરવાનું છે. તો ગેસ અત્યારે મેં ધીમો રાખ્યો છે. તમે પાણી શરૂઆતમાં ઉમેરશો ત્યારે થોડું આ રીતે ઉડશે, એટલે ખાસ તમારે થોડી મોટી કડાઈ લેવાની અને થોડું થોડું કરી પાણીને ઉમેરવાનું. તો આટલું પાણી મેં 3 ભાગમાં ઉમેર્યું છે અને થોડી થોડી વારે હું આ રીતે એને વચ્ચે વચ્ચે ચલાવતી ગઈ. તો ગરમ પાણી છે એટલે એકદમ ફટાફટ આ રીતે બબલ આવવા માંડશે અને સરસ બધું ઉકળવા માંડશે. તો આ સમયે આપણે ગેસને એકદમ ધીમો કરી અને ઢાંકી દેશું. 10 મિનિટ ધીમા ગેસની ફ્લેમ પર ફાડાને થવા દેશું. તો એકદમ સારી રીતે ઘઉંના ફાડાનો દાણો સોફ્ટ થઈ જવો જોઈએ. અહીંયા તમે જુઓ 10 મિનિટ પછી આમાં જરા પણ હવે પાણી નથી અને દાણો આ રીતે ફાડાનો એક લઈ આપણે દબાવવાનો, એકદમ મીણ જેવો સોફ્ટ થઈ જવો જોઈએ. જો દાણો સોફ્ટ ના થયો હોય તો તમે હજી આમાં થોડું ગરમ પાણી કરી ઉમેરી અને થોડીવાર ઢાંકીને થવા દઈ શકો છો.
તો એકદમ સારી રીતે ફાડાનો દાણો ચડી જાય પછી જ તમારે ગળપણ ઉમેરવાનું. ગળપણ ઉમેરી દેશો પછી તમારા ફાડા નહીં બફાય, એટલે આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. હવે આપણે જે 1 કપ ગોળ લીધો છે એને ઉમેરી દઈશું અને સાથે મેં ફક્ત 1 ટેબલ સ્પૂન જેટલી ખાંડ ઉમેરી છે. તો ફાડા તમે જ્યારે બનાવો ત્યારે તમે ફક્ત 1 ચમચી જેટલી ખાંડ ઉમેરો તો બહુ સારો એવો ટેસ્ટ આવે છે. ખાંડ કેરેમલાઇઝ થઈ અને એનો કલર પણ એકદમ સરસ આવે છે. ખાંડ ઉમેરવી બિલકુલ ઓપ્શનલ છે, તમે ન ઉમેરો તો પણ ચાલે. હવે ગોળ પીગળે ત્યાં સુધી આપણે થવા દેશું. તો લગભગ 2 જ મિનિટમાં સરસ મજાનો ગોળ પીગળી ગયો છે. હવે આ સમયે અહીંયા તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે તમારે ગોળ ઉમેર્યા પછી ધીમા ગેસની ફ્લેમ પર ગોળને પીગાળવાનો, કેમ કે જો હાઈ ગેસની ફ્લેમ કરશો તો ગોળની ચાસણી બની જશે, પરિણામે તમારી ફાડા લાપસી સરસ નહીં બને. અડધી ચમચી એલચી પાવડર અને સાથે મેં થોડું પલાળેલું કેસર ઉમેર્યું છે. બહુ સારો એવો કેસરનો સ્વાદ આવશે. લાસ્ટમાં તમે ઓરમામાં આ રીતે થોડું 1 ટેબલ સ્પૂન પાણીમાં પલાળેલું કેસર ઉમેરી જોજો. અને હવે આ રીતે સરસ મજાનું બધું મિક્સ કરી અને આપણે આ લાપસીને કે આ ઓરમાને ગેસ બંધ કરી પિસ્તા સાથે સજાવી દઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ ટેસ્ટી, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું આ ઓરમું તૈયાર થયું છે. શું તમે ક્યારેય ગોળ સાથે આવું ઓરમું બનાવ્યું છે? જો ના બનાવ્યું હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. અહીંયા તૈયાર થયેલું ઓરમું તમે જો કેટલું મસ્ત દેખાય છે, જોતાં જ ખાવાનું મન થઈ ગયું ને? તો ક્યારે તમે આ ગોળવાળા ઓરમાની રેસીપી ટ્રાય કરો છો એ મને જરૂરથી જણાવજો. અને જો તમને આ રેસીપી ગમી હોય તો રેસીપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક આવી નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી thanks for watching.